નમસ્કાર મિત્રો, વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. આપ અમારી સાથે રહ્યા બદલ આપનો આભાર. સાહેબ, દીપકભાઈ સોલંકી ગોધરાથી હતા, એમનો પ્રશ્ન આપણે સાંભળ્યો છે, શું માર્ગદર્શન આપી શકું છું એમને?
દીપકભાઈ, જો પત્નીને પતિના મિલકતમાં વારસાઈ હક મળ્યો હોય તો એ વાપરવા માટે એણે દીકરાની પરમિશન લેવાની કંઈ જરૂર રહેતી નથી. એ કોપર્સનરી સમભાગી તરીકે એ જેટલો એના પુત્રનો હક લાગે છે એટલો જ હક એની માતાનો પણ લાગે છે. એટલે એ એણે પુત્રની પરવાનગીથી વાપરવું એવું કંઈ નથી. અને બે હજાર પાંચની જે સુધારણાનો કાયદો આવ્યો તેનાથી એક વધારાનો ફેરફાર એ પણ કાયદામાં કરવામાં આવ્યો હોય કે સ્ત્રી પણ પોતા જે વારસા હક ધરાવે છે તેનું વિભાજન કરવા માટે હકદાર બને છે.
હમ
એટલે એની માતા પોતાના પુત્રથી પોતાનો હક જુદો કરવા માટે એ હકદાર છે. જો એ વાપરવા ન આપે તો પોતાની મિલકતનું એ વિભાજન કરી પોતે સ્વતંત્ર રીતે પોતાના વારસામાં મળેલી મિલકત સ્વતંત્ર રીતે મેળવી શકે છે.
હમ
એટલે એણે પોતાના પુત્રને કે પુત્રીને કંઈ પૂછવાની જરૂર રહી શકે નહીં.
બરાબર. એના સંદર્ભે એક પેટા સવાલ આપણે હું કરવા માંગુ છું, પણ એ પહેલા જયેશભાઈ પટેલ ગુરુકુળથી આપણી સાથે જોડાયા છે. જયેશભાઈ નમસ્કાર.
હા જી, નમસ્કાર સર.
હાજી, શું સવાલ છે આપનો જયેશભાઈ?
સર, પહેલા તો ખૂબ ધન્યવાદ કે તમે આવા અમને સારા કાર્યક્રમ દ્વારા માહિતગાર કરો છો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જી જી, આપનો જી જી આપનો પણ આભાર.
Heartly congratulation.
આપ આપને ફોન કરી આ રીતે અમને આપણા પ્રોગ્રામને એક સફળ બનાવવાનું એક પ્લેટફોર્મ પૂરું પાડો છો આપ.
Thank you, thank you sir.
G, જણાવો આપનો સવાલ.
હવે મારો મારો પ્રશ્ન એવો છે સર કે મારા ફાધરના ફાધર એટલે દાદા,
જી જી
એમને રજિસ્ટર will કરેલું.
જી
રજિસ્ટર will કરીને એ અમારા બાના નામે વિલ કરેલું, દાદી, અમારા દાદીના નામે.
જી જી
અને અમારા દાદી, અમે પૌત્રો છીએ, એમના પૌત્રોના નામે વિલ, સીધી લીટીના વારસદાર છીએ અને વિલ કરેલું છે, રજિસ્ટર will.
જી જી જી
હવે અમારા બા શ્રી ગુજરી ગયા છે,
હમ હમ એટલે દાદીમાં.
દાદીમાં ગુજરી ગયા છે.
જી
અને દાદીમાએ વિલ કર્યું છે.
આ દાદીમાએ અમારા નામે વિલ કર્યું છે,
જી,
જી જી
રજિસ્ટર will. હવે અમારા નામ સાત બારમાં લાવવા માટે અમારે પ્રોબેટની જરૂર પડે કે ના પડે?
મેઘાણી સાહેબ શું કહેશો?
આપણા ગુજરાતમાં વિલથી નામ દાખલ કરવા માટે પ્રોબેટની લેવાની જરૂર નથી. આ અંગે હાઈકોર્ટ ગુજરાત નામદાર ગુજરાત હાઈકોર્ટનો મીનાક્ષીબેનના કેસમાં ચુકાદો પણ હાઈકોર્ટે બે હજાર પાંચમાં આપ્યો છે કે હિન્દુ વિલને વારસાઈ માટે પ્રોબેટ મેળવવાની જરૂર નથી, એ વિલથી જ પોતાની વારસાઈ મેળવી શકે છે.
હમ એટલે
એટલે આપને પ્રોબેટ માટે કોઈ જરૂર નથી.
જી, આપણી પાસે અરવિંદભાઈ પરમાર ધોરાજીથી એમના પ્રશ્ન સાથે ઉપસ્થિત છે. અરવિંદભાઈ નમસ્કાર.
નમસ્કાર સર. સર, મારો પ્રશ્ન એ રીતનો છે કે મારે એક રિલેટિવ બેન છે.
હાજી, સ્વાગત છે આપનું. જી
હવે એમના ફાધરે જે એમના મમ્મી હતા, એમના મમ્મી એને સાથે છૂટાછેડા લઈ લીધા.
હમ
પછી બેનનો જન્મ થયો, એટલે જન્મ વખતે છૂટાછેડા થઈ ગયા.
જી જી
ત્યારબાદ એમના પપ્પાએ બીજા લગ્ન કર્યા ને આમના એમના જે મમ્મી હતા એમને બીજે બીજે લગ્ન કરી લીધા.
જી જી
હવે પ્રશ્ન એ છે કે એ એમના પપ્પાના નામે જે મિલકત આવેલી હતી એ એમના પપ્પાએ એમના જે બીજા મમ્મી છે એને નામે એ મિલકત, તો આ બેનને
હમ જી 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 જી
નામે, એટલે એ બેનને એનો છ નંબર ઉપર એનો બેનનો હિસ્સો લાગે કે ના લાગે?
ચોક્કસ. મેઘાણી સાહેબ, શું માર્ગદર્શન આપીશું?
અરવિંદભાઈ, જે પત્નીએ છૂટાછેડા લઈ લીધા તેનો પોતાના પતિની મિલકતમાં હક ન લાગે. કાયદેસર છૂટાછેડા લઈ લીધા હોય તો એનો પત્નીની મિલકતમાં હક લાગતો નથી, પરંતુ એની પુત્રીનો હક લાગે છે. પરંતુ જો એક વ્યક્તિ પોતાની હયાતીમાં સ્વપાર્જિત મિલકત પોતાની બીજી પત્નીને બક્ષિસ કરી હોય અથવા તો પોતાની સ્વપાર્જિત મિલકત પોતાની હયાતીમાં વિલથી બીજી પત્નીને આપી દીધી હોય તો અગાઉની છૂટાછેડા લીધેલી પત્ની કે અગાઉની પુત્રીને કોઈ હક મળે નહીં, કારણ કે સ્વપાર્જિત મિલકતનું વિલ કરવાનો વ્યક્તિને સંપૂર્ણ અધિકાર છે અને તે જેને ધારે પોતાની ઈચ્છા થાય તેને એ આપી શકે.
હમ હમ હમ
તો એ વ્યક્તિએ પોતાની સ્વપાર્જિત મિલકતનું વિલ પોતાની બીજી પત્નીને કર્યું હોય તો એ પુત્રી કે છૂટાછેડેલી પત્નીનો એમાં હક લાગી શકે નહીં.
પણ સાહેબ, એમણે કીધું એ પ્રમાણે એવું કીધું કે આ જમીનો ઘણી બધી જમીન છે અને એ જમીન પરના અધિકાર વિશેની એમની વાત, અને એમણે એ પણ જણાવ્યું છે કે એમની જ્યારે એમણે છૂટાછેડા લીધા ત્યારે એ એમની પ્રેગ્નન્ટ હતા અને એક સંજોગોમાં એમની જે જેમણે જેમની જેમનાથી સંતાન છે, સંતાન એમના પિતાની મિલકતમાં ભાગીદાર બની શકે કે કેમ?
છૂટાછેડા લીધેલી પત્નીનો હક ન લાગે, પણ એની જે પુત્રી છે તેનો હક એના પિતાની મિલકતમાં લાગી શકે.
હા, જી જી. અને કેટલા પ્રમાણમાં? એ
એ દરેક પુત્ર પુત્રીનો સમાન હિસ્સો છે, પત્નીનો પણ સમાન હિસ્સો છે, એટલે એમાં કોઈક પર્સન્ટેજ છે, એટલે પુત્રીનો જેટલો હોય તે તમામનો એક સરખો હિસ્સો લાગુ પડી જાય.
જી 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 હમ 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 જી, બરાબર,
એટલે એક પત્ની છૂટાછેડા લીધેલી પત્ની બાદ કરીને પુત્રીનો જમીનમાં પોતે ખેડૂત તરીકે દાખલ થવા માંગતી હોય તો થઈ શકે છે.
ચોક્કસ. આપણી પાસે મુકેશભાઈ નાગરિયા વડોદરાથી એમના પ્રશ્ન સાથે. મુકેશભાઈ નમસ્કાર.
હા જી, good good evening sir.
Good evening sir.
હા સર, મારો એક પ્રશ્ન હતો કે મારા નાનાની વડીલોપાર્જિત જમીન હતી, એની અંદર મારા મમ્મીનું નામ પણ ચડી ગયું હતું.
જી જી જી.
મારા નાના પણ મરી ગયા છે અને મારા મમ્મી પણ મરી ગયા છે ને ઓલરેડી અમારા નામ પણ ચડી ગયા છે સાહેબ varsai ની અંદર સાત બાર અને આઠ અ માં.
જી જી જી
પણ મારા નાનાના ભાઈઓના પુત્રો એટલે મારા ભાઈઓ જ અમને કોઈ હક હિસ્સો આપતા નથી.
જી જી
એ લોકો જમીન છે એની અંદર ગણોતનો બી હિસ્સો એ લોકો અમને કોઈ ભાગ નથી આપતા.
જી
તો એ લોકો એવું કહે છે કે તમારો કાયદેસર હિસ્સો લાગતો નથી.
હમ હમ
શું આ સાચું એ લોકો જે કહી રહ્યા છે સાચું છે?
ચોક્કસ. મોસાળ પક્ષે આપ આમનો લાગુ પડે કે?
નાના એટલે પિયર પક્ષે જો પુત્રીને,
હા, એટલે એટલે અરવિંદભાઈના જે ફોન કર્યો ભાઈના મોસાળ પક્ષે વાત થઈ.
હા મોસાળ પક્ષની વાત છે, તો અરવિંદભાઈ તમારા નાનાને તમારા નાનાએ જે ગુજરી જવાથી તમારા મમ્મીનું નામ ચડ્યું, એટલે તમારી મમ્મીને જે મિલકત એના પિતા તરફથી મળી તેમાં તમારી મમ્મીના પિતાનો એટલે કે તમારો હક લાગી જાય.
જી હમ
એમાં કોઈ એમના હિસ્સા પૂરતો, મમ્મીના હિસ્સા પૂરતો કોઈ કાયદો તમને એ હકથી વંચિત કરી શકે નહીં.
જી,
તમારા નાનાના ભાઈઓ પણ તમારા મમ્મીના ભાગમાં આવેલી મિલકતમાં કોઈ ફેરફાર કરી શકે નહીં. અને એ કારણે અરવિંદભાઈ, તમને પણ તમારી મમ્મીના હિસ્સામાં જે મમ્મીના હિસ્સામાં જે મિલકત આવી છે તેનો તમે કાયદેસર હકદાર છો. જો એ નામ દાખલ ન કરે તો તમે સિવિલ રાહે, કોર્ટ રાહે જાહેરાત મેળવી એ હક મેળવી શકો છો અને કોર્ટ જરૂર તમને આમાં હક અપાવી શકે કાયદેસર.
એમના ફેવરમાં તરફેણમાં મળી શકે.
ચુકાદો આવવાની પૂરી શક્યતા છે.
મહેન્દ્રસિંહભાઈ ઝાલા લીંબડીથી આપણી સાથે છે. મહેન્દ્રસિંહભાઈ નમસ્કાર.
હા હાજી સાહેબ, નમસ્કાર.
નમસ્કાર જી. Hello.
હા હા સાહેબ, હું લીંબડીથી બોલું છું.
જી
હા,
સાહેબ, મારા ફાધર એક્સપાયર થઈ ગયા, લગભગ દસ બાર વર્ષ થઈ ગયા છે.
જી.
અને જે જમીન છે મારા ગ્રાન્ડ મધરના નામે છે.
જી.
અને મારા ફાધર એ દસ બાર વર્ષ પહેલા જ ભાગ પડી ગયા હતા.
જી.
તો અત્યારે શું એ જે જમીન છે મારા ગ્રાન્ડ મધર નામે એ શું મને આવે છે કે?
જી, આપીશું.
જો તમારી હયાતીમાં મિલકતનું વિભાજન થઈ ગયું હોય અને તમારી ગ્રાન્ડ મધરને, એટલે તમારી દાદીને જો એ સ્વતંત્રપણે મિલકત વહેંચણમાં આવી હોય તો તમારી ગ્રાન્ડ મધર તમે વિલથી કે બક્ષિસથી એ મિલકત આપી શકે છે કાયદેસર.
હા,
હમ
એમાં એને કોઈ બાદ આ મિલકત આપવામાં બીજું રોકી શકે નહીં.
બરાબર છે.
બરોબર છે સાહેબ. તો પછી આ જે
ચોક્કસથી આપને. જી
જી જી મહેન્દ્રભાઈ.
કાર્યવાહી છે.
જી મહેન્દ્રભાઈ, આપ આગળ કઈ પૂછવા માંગો છો?
હા હા, હું આગળ પણ પૂછવા માંગુ છું કે એ જે મારા ગ્રાન્ડ મધર છે
જી જી
એમના માટે થઈને સાહેબ મેં ઘણા બધા પ્રયાસ કર્યા, ત્યારે એમ કહેવામાં આવ્યું કે ભાઈ એમના જે વારસો હોય
હા,
હમ
એમના નામે થઈ શકે, તો પછી ગ્રાન્ડ મધરની સાર સંભાળ તો હું જ રાખું છું.
હમ હમ
તો એના માટે
ના, એટલે ગ્રાન્ડ મધર, તમારી ગ્રાન્ડ મધરની હયાતીમાં એ મિલકતનો એ પોતે ચાહે તે રીતે વહીવટ કરી શકે
હા,
હમ હમ
બરોબર છે,
અને જો એ ગુજરી જાય તો ગ્રાન્ડ મદરના તમામ વારસદારો એમાં હકદાર બને. પણ એ ગુજરી જાય તે પહેલા વિલથી કે બક્ષિસથી જો એ ટ્રાન્સફર કરે તો બીજા વારસદારો એમાં વાંધો લઈ શકે નહીં.
અચ્છા. પણ સાહેબ, આ સંપત્તિ વડીલોપાર્જિત હોય તો પણ આ લાગુ પડી શકે કે કેમ?
ને આ મહેન્દ્ર વેચાણ કરીને એમના ગ્રાન્ડ મધરને મિલકત આપી દેવામાં આવી.
અચ્છા, જી જી. તો
જો વેચાણ થઈને એના ગ્રાન્ડ મધરને મિલકત આપી દેવામાં આવી હોય તો એ ગ્રાન્ડ મધરની પોતાની સ્વપાર્જિત મિલકત થઈ ગઈ, એક એકદાર હક થઈ, એટલે એ પોતાની સ્વતંત્ર મિલકત થઈ ગઈ.
જી, એકમાત્ર હકદાર, એકમાત્ર હકદાર એ ચોક્કસ ખરું. આપણે જ્યારે મિલકતના સંપત્તિના વિભાજનની વાત આવતી હોય છે તો આ સંપત્તિની વિભાજનની પ્રક્રિયામાંથી કઈ કઈ પ્રક્રિયામાંથી પસાર થવું હોય અથવા તો આ વિભાજનની જે માંગ છે એ કોણ અને ક્યારે કરી શકે?
વ્યક્તિ ગુજરી જાય દિલીપભાઈ, એટલે એની વિભાજન કોઈ પણ એક વારસદાર હોય, જે કાયદેસરનો વારસદાર હોય, તે પ્રક્રિયા વ્યક્તિ ગુજરી જાય એના બે દિવસથી શરૂ કરી શકે છે.
જી. હમ હમ હમ
એનું પહેલું પગથિયું એ છે કે જે મિલકતની પ્રોપર્ટી જે રેવન્યુ રેકોર્ડ પર, એટલે જે મિલકતના કાગળો હોય, સરકારી જે એના હોય તેમાં નામ માટે અરજી આપે અને મરણનો દાખલો અને પેઢીનામું, એટલે ગુજરનાર વ્યક્તિના તમામ વારસદારો સીધી લીટીના વારસદારો આપે તો જે સરકારી રેકર્ડ રેકર્ડ હોય તો તલાટી, સિટી સર્વે હોય તો સિટી સર્વે ઓફિસર એ ચકાસણી કરે, મરણનો દાખલો અને વારસદારનું લિસ્ટ, એ લોકોનો જવાબ લઈ અને તમામ વારસદારોનું નામ દાખલ કરે.
જી
આ એક બહુ સાદી સીધી પ્રક્રિયા છે, એમાં કોઈક બીજું કાયદાકીય કે જરૂર રહેતી નથી. મરણનો દાખલો અને પેઢીનામું આપે એટલે તમામ વારસદારોનું નામ સીધા દાખલ થઈ જાય છે.
સાહેબ, બહારના સંતાનો એટલે સંતાનો હોય તો એ વહેંચણી માટે
હા, તે રીતે માંગણી કરી શકે. એક તો પોતે સહભાગીદાર તરીકે પોતાનો હક ના માટે એ મિલકતના રેકર્ડમાં પોતાનું નામ દાખલ કરાવી શકે, અને બીજું કે મિલકતમાં સહભાગીદારી તરીકે નામ દાખલ થઈ ગયું હોય તો પછી એ મિલકતના પાર્ટી માટે પણ એ કાયદેસર દાવો પણ કરી શકે અને કાયદેસર માંગણી કરી શકે કે ભાઈ મારો ભાગ મારાથી મને જુદો કરી આપો.
જી
અને એ બે હજાર પાંચ કાયદામાં રહેઠાણની મિલકતમાં પણ આવો હક આપવામાં આવ્યો છે કે જો ભાઈ જે ઘરમાં રહેતો હોય અને એને જો એ વારસ તરીકે એની બહેનને હક મળ્યો હોય તો ભાઈના રહેઠાણની જગ્યામાં પણ બહેન વિભાજન માટે માંગણી કરી શકે છે.
જી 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 ચોક્કસ, એટલે સ્ત્રી સંતાનને પણ એટલો જ અધિકાર છે.
જેટલો પુરુષ સંતાનને અધિકાર છે તેટલો સમાન અધિકાર સ્ત્રીને પણ આ બે હજાર કાયદા પછી બહુ સ્પષ્ટતા થઈને એ લોકોને અધિકારો આપવામાં આવ્યા છે.
જી ચોક્કસ સર. આપણી પાસે નવસારીથી બશીરભાઈ માસ્ટર એમના પ્રશ્ન સાથે જોડાયા છે. બશીરભાઈ નમસ્કાર,
Good evening sir.
Good evening. Bashirbhai, શું સવાલ છે આપનો?
હા, મારે સવાલ એ પૂછવાનો છે કે મારી નાનીમાં જે છે તેઓ ગુજરી ગયા ગયા વર્ષે, અને તેમના ફાધર તો બહુ વર્ષો પહેલા ગુજરી ગયેલા.
જી જી જી
વર્ષોથી શું થતું આવેલું કે જે પેઢીનામું કરે તેની અંદર ફક્ત મર્દોના જ નામ નાખવું લખવામાં આવતા હતા અને મારી નાનીમાનું નામ દાખલ નથી.
જી જી.
હવે સાચું પૂછે તો હું એમને પોતરો થાઉં છું અને એના વારસના તો મને હક મળવો.